આ તો હોળી, આ બધા છોકરા બગાડ દેવો પડશે. અરે ઉભા રહ્યો. આ તો હોળી આ જયેલા કર્યો, બગાડ નાખ્યો. બીજો જઈએ. હા, બીજા છોકરા પકડવા જઈએ. લે આયો, એક આયો, એક આયો, આયો લે, આયો આયો.
આ 10 10 રૂપિયા
નહીં પૈસા.
10 રૂપિયા લાવો. પૈસા લુખો ફાલ પૈસા નહીં તો હું લેવા રમવો?
મને તો જેવું કરી નાખ્યું.
તમે એવું કર્યું ભાઈ, અમે એવું કર્યું જ ને. તે કલર લાવીએ ભેગા કરીને પૈસા આવ્યો.
આઈ રે પૈસા.
હા,
લાયો લાયો યાર ભાઈ લાવીએ.
મારા ભાઈનો લાયો. કલર લેવા, કલર લેવા.
કર નાખી.
એ ચારે પૈસા લા, પૈસા લા. કલર લેવા જવાનું. પૈસા લા.
અરે ચોકન જીવો મય આયો.
આયો તો.
લે, પેલો છોકરો કલર લઈને ઉભો.
અલ્યા, શું કરશે તાન?
હોળી આવી હે, બગાડે ને થારું.
હોળી તો હ બગાડશે તો ખરી જ. આયો તો તાન.
શું કરશું તાન? એ હા, બે હતા તો આવે એટલે થઈ પડશે.
હવ હવ બેહીએ.
હાલ તો હો
હવ હવ
અરે સુધીર બે બેઠા હે, બગાડીએ ઈવન.
યાર, આપણે બે જી પેલા. હેપી હોલી.
પૈસા નહીં લેવા હવે.
હવે તમે બગડ્યા એટલે અમે જઈએ.
જો હવે પૈસા નહીં આલો. ઉપડો ઉપડો.
લેવાય નહીં, લેવાય નહીં. તમારા પૈસાથી ભરી આવે. આ જો કડક કડક હોવાની નોટ.
સુધીર, બગાડ્યા બગાડ્યા ના આયેલા.
હા, હાલ નહીં ના આયા લ્યો. એવા ને એવા કરી નાખ્યા.
તાન
એવાના કરતા ના ના આયા તો સારું હતું.
તાન વળી આપણી વળી હવા દે વળી તારા.
લેડો જઈએ. અરે પેલા કોંજી ભા ને ઈસાભાઈ એમને બગાડી હેડો.
હવ
અને પેલો બાબુ હસી અંગાત બગાડજો.
લે બાબુ ને બાબુ. હોવા હોવા. અને બકાશી બુડા, તું તો કોબરા જેવો લાજી.
આવું કરીએ તો પેલો છોકરો હાલ બગાડીને ગયો હન. આ જોજે, માથું બાથું જેવું કર્યું જોજે.
તન જોઈને તો પ્યાહે કૂદકા પડશે બુડા.
લે કલર તો મને આપા જોતા જો. હા, ના હવે ચાલુ થોડો.
હા રહ્યો ને. હા રહ્યો, હા રહ્યો.
હા લે તાન દેખાતા તો હો નહીં તોય.
એ તો દેખાતો જ.
सोना पड़ेगा साला। रात को मैं 1.75 दिन से पानत कर रहा हूँ। पावरा अच्छा नहीं था तो वो 2-3 बार निकल गया तो मैं थक गया हूँ, इसलिए मुझे सोना पड़ेगा।
એ પૈસો પણ ગયા.
હા, બહુ હેરી નીંદમાં ઊંઘ્યા.
લે જીએ તો ખરા, બોલતો નહીં.
આહા, મા કાકા રંગ હતો, રંગવા દો.
હરી હેડ. આવો યાર, જલ્દી દોડ.
આ પૂરા મોડી મોડીને થાક્યો, હવે ઘરમાં જવા દે, પાણી પીવું. આહા, મા કાકા રંગી ગયા હારીને. આ ખિસકોલી જેવું મોઢું કરીને ગયા. ઊભા છો, આમ ઊભા છો, ખબર નહીં હોય હવે. આ ખિસકોલી જેવું મોઢું ચોકન કરાય.
અલ્યા ખિસકોલી જેવું મોઢું તારું હોય, મારું નહીં. મારે તો કમ્પ્લીટ મોઢું હોય યાર.
આ શું કર્યું આ બધું યા? આ જોજો.
અલ્યા શું કર્યો બધું?
હરીને રંગી ગયા.
હરીને રંગી ગયા? હા, અલ્યા મારા બેટા જબર કરી હતા ના હરીને.
ઓવા.
એમના શું કરવું મારા હવે? તાર કહેવાય નહીં પેલા મને યાર.
હું તો પૂરા મોટતો હતો.
એવું હોય એમ ને? અલ્યા મારા બેટા, મારે તો મૂછો કાળી હતી ને, જો કે બે કલરની મૂછો બનાવી લ્યા. આ દોત ને બહુ ચિંપાંજી જેવા કઈ મેલી અમારા.
લીલો અને ગુલબી. હા હા, હરી અને પેલો ઇન ભાઈબંધ રહ્યો ને કયો, સુધીર.
કને કર્યું લ્યા બધું? એ બે જણા હતા.
ઓવા
અલ્યા મારા બેટા, એ આ બે જણા છે ને આખા વાહમાં બધા રન હેરા જ લેવડાવવા યાર.
ઓવા.
હવે ના હોય તો હવે આ તો હવે આપણે બગડ્યા તો છીએ બરોબર, હવે બધાને બગાડવા તો પડશે.
તો તમે બગાડ્યા, હું તો બગડ્યો.
ના બાબુ, હવે તાર આબુ પડશે મારા રંગાત.
હું શું કરવા બગાડવા આવું?
અને બાબુ લાવજે નિરમા હાબુ, હું તો ધોઈ નાખું.
હું ચોકડીને જો.
ચોકડીમાં જાઉં?
ઓવા,
હા હે તને હવે હું ચોકડીમાં નહીં જવું, હાલ મારે બધા બગાડવા.
લે હાડો,
હવે ના છોકરો કોંજી બોંજી બધાય. જો હું તૈયારી કરીને જ હું જોતો.
તમે તન બગાડી.
હા યાર, તો બે એટમ બોમ્બ બનાવ્યા. હા, એક બોમ્બે એકાદમ ફોડી નાખો. પેલા બૂટ લાય.
લ્યો ફોન રાખો તાન. લ્યો,
કઈ બાત ગયા છે લ્યા? હવે એ પકડવા જ પડશે ને, પકડાના નહીં મેલા.
એ તો શું ખબર, કોઈ કલર બલર નહીં લાય?
કલર નહીં આ. અલ્યા એ પકડ પકડ, ધોતી નીકળી ગયું યાર. ખરા ટાઈમે ધોતી નીકળી મજા ના આવે.
હું કલર લઈને આવું. લ્યો કાકા.
ઓય મેં, ઓય મેં, જલ્દી લઈને આય. હાલ આય, જલ્દી આય, જલ્દી આય, કલર લઈને આય હેજે.
આ લાવ લાવ કાકા કલર.
આ છોડવાનું નહીં, કોંજી બોંજી બધાના છોડી નાખવાના.
આ રહ્યો, લ્યો.
લે હે, લે ચાનો બોમ્બ લે તું, ચાનો તારા ચાનો બોમ્બ લેવું પડે.
આ આઈટમ બોમ્બ લાવો.
બાબુ, આ મારું બધું મંડપ ને મંડપ બંધ્યો, હું તો હુઈ જતો બરોબર.
હા, હા,
એ કાલ મને લાગે દાળ ભાત ને મોહનથાળ ને પૂરીઓ જ નહીં હોય.
ઓવે હદ નથી, તમે હુઈ રહ્યો.
આપણને કીધું ખાવા જવાનું.
ઓવે કંકોત્રી આઈ,
હા, કે હું હા આપણે પડ્યા પડ્યા પાણી પીવું પડશે, પણ મારે મોઢા પાણી વળશે.
કંકોત્રી આઈ હે.
આવી હે ને?
ઓવે
હા યાર, પછી કાલ તો ખાવું, પણ આજ તો પેલા પંજી બધા પલાળી હોળી હોળી કઈ નાખવા.
હા હા, હો યાર,
લે
મારે નતો પીવો ન મને પાયો રે મધરો દારૂડો મેસે. આ શું કર્યું? મંડપ બધો આપણો ઓછો પીધો ને મેર પડી જા. આપણ તો ચડતો તો નહીં કરી દઈએ નહીં. આ હું હે, આ હું ડબલ
આવું કરો કોણજી ભા
નહીં દેખાતું?
અલ્યા, આ ઓકલી લઈને શું કરી લેતું હોય એકલો એકલો?
આ કોનો મંડપ બધાય?
મંડપ તો બંધાય છે બરોબર હે, પણ તને આમંત્રણ નહીં આલ્યું, આવતો નહીં હો કાલ મગજની પથારી ફેરવા.
ઈશા ઈશા ઈશા, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
હા,
તમે ચમ આવા થયા?
કેવા લ્યા?
થયા નહીં કરે.
આવા તમે કોને કરે?
હા
ઊંઘમાં હતા ને,
હા,
ઊંઘમાં હતા ને
હા,
કે ઊંઘમાં ઊંઘમાં ચેક બગાડીને જતા રહ્યા. હજુ એમનો નોમ સરનામું મારા ફોન આવ્યું નહીં.
આપણને લાગતા ને તો મને ટૂંપો દઈ દઈએ એટલે ખબર નહીં પડે. હા,
એ બાબુ
આ તો પાવન નહીં કરતા કોણ?
પાવલ તો કરે હ, પણ મને મને લાગે મારી રીતે દવા કરવી પડશે મારે. બો દવા કરવી જ પડશે એમને.
હા, કરો કરો, દવા કરો.
ના બાપ બેટો મારે પીછે પીછે હું આવું?
છોલું તો નહીં તને કોણજી હો.
ઈશા બધાઈ ગયો હશે.
હા હા, પણ મેં હોને નહીં ગયું.
આ કદમ કોંજી જોડે આવ્યો હોય ને તો તારું રહ્યું ને આ ભરતા વાર નહીં કરે.
હા, અહીંયા મારો બેટો તો મહી નાખાયો હોય હો.
વાહ,
મારી ભાઈ તો અભલ બાબુ મને હે ને છૂટો આજે ફુગ્ગો મેલું.
કયો ને હેડો કાકા.
હા, અલ્યા કાકા ને કાકા બાકા મને નહીં કહેવાનું.
ચમ
કોણજી એ પૂછ્યો નહીં યાર બાબુ.
ફોરે ફોરે
ઉભા રે.
ફોરે મુએ
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે જો.
કલર લાવજો કાકા.
લે લે, અને મારા બેટાને એવું કરી દે, વાદળી વાદળી હોકીની ડોશીને ઓળખા નહીં.
ચેવા આવા ને એ આવા તાન એવું.
અરે મને નહીં, એને એને અને વાદળી વાદળી કઈ હોય ડોશી ઓળખ જ નહીં.
હા
હવે હે ને આમ ગાતો હતો ને કે મારા ન તો પીયો ને પાયો, હવે બરોબર નો રંગી કાતો હો ને, એટલે એને ખબર પડે.
હા,
યા તારે તારે બધું પાકવાનું હા પૂજા.
કાચંડા જેવું મોટું થઈ ગયું.
લગાય લગાય લગાય, તું લગાય લગાય, મારા બેટા લગાય લગાય, પીરો રેલ કરી નાખો.
થઈ ગયું કમ્પ્લીટ.
ઈશા
મારો બેટો કોણ કિંગ કોંગ જેવો થઈ ગયો અહીંયા.
મને હજુ બે પીવા દે પછી તારી વાત.
અરે ભાઈ, શિખર કિંગ કોંગ મારું જંગલમાં છૂટી ગયું ખું એવું દેખાશે હો.
એવું જ લાગે.
ચિંતા નહીં યાર, હવે એને ઓળખે એવું રાખ્યો ને જો.
ઈશા મેં જાપાન થી કલર લાયો,
હા, તું અમે બધા બ્લેક જાપાન જેવો જ છીએ, અમે તારા કલરની જરૂર જ નહીં.
સાચી વાત હે કાકા.
બ્લેક જાપાન વાળો હોય તો હમણાં ખબર પડશે હાલ નહીં.
આ બ્લેક જાપાન જેવા જ છે એકદમ. અરે એ મારો બેટો નહીં દેખાતો પેલા એના જેવો.
તમે એ જ ક્વોલિટી
એક ક્વોલિટી હા, એક ક્વોલિટી હા, એક ક્વોલિટી.
કાકા.
હું કર્યું છે કાકા કાકા કઈ મને જ બગાડ્યો. હજુ રંગી કાઢીને બરોબર નો.
કેવો લાગુ કાકા?
તું તો માતાની છોકરાને એકદમ પેલા મોકળાને બચ્ચા જેવો લાગી
આ હા હા,
મને.
હવે તમે લાગ્યા વદરન બચ્ચું.
હજી આ જબર કરી હો. હવે તો મામલો મેદાને ચડી ગયો.
લે લે લે.
વાહ વાહ કાકા.
ઈશા ઈશા વાત કહું, વાત કહું.
કશું તારી વાત જ નહીં વાપરી મારે, તું લે.
ઈશા ઈશા આ તમે આ જુદો જુદો કલર નું જો કે.
હા, અલ્યા જુદું નહીં, એ એક જ કલર છે ગુલાબી, બરોબર?
હા
પણ તારું મોઢું આખું વાદળી વાદળી થઈ ગયું ને એટલે તને બધું કલરિંગમાં દેખાય છે.
ના બગાડ કોને તને ઈશા મને કે.
મને બગાડ્યો ને માતાની છોકરાને મઢ પોણતમાં બે દાથી જોતો ને તે મને ઉજાગરો હતો, બરોબર?
હા
તે હું ઊંઝો તો મારો બેટો પેલો હરિયો અને પેલો સુધીર્યો, આ બે આજના આવી અને મને લગાવીને જતા રહ્યા. મારું મોઢું તું જોઈને તો ઘડીકમાં ડોશી ચમચી જઈએ.
હું એના હાલત ખોલ લાવું, ગમે તે કરી ફોલાઈને લાવું, બરાબર?
કાકા
હવે જો
આપણે ત્રણ જણા ભરપેટું થઈ ગયું.
હા હા, અને એમનો બધા બગાડી આપણે.
જો તમે ઓય બે હો, હું લાવું ગમે તે કરી
હા હા,
હા હા,
ફોલાઈને હો. ઓય ઉભા રહ્યો, ઓય ઉભા રહ્યો, તમે ઓય શાંતિ ઉભા રહેજો હો, હું હાલ જ આવું.
ખોલી લાય જા, ખોલીને લઈને આવજે હાલ જલ્દી.
યાર
નક વધારે બગાડશે.
એ છોકરો વાત કહો, વાત કહો, આવો છોકરો, વાત કહો, વાત. એટલે છોકરો તમે આવા થયા હો?
હા, આ છોકરાએ બગાડ્યા
અમે પેલા છોકરાએ બગાડ્યા.
છોકરો મને હારું ઈશ્વરે રહ્યા ને બગાડી છે બાપ બેટો.
તો એમને તો અમે બગાડ્યા.
મને સાથ આલો, પણ આપણે ચૂંટણી પટ લડવાનું હોય. જો આ તમ સરપંચમાં ફોન ના મોદીજી હતા એ આ તો વધારે નહીં પીધો, બે જ પીધી તોય સ્પેશિયલ પીધી તોય નશો જ નહીં થતો.
તે લેડો. હા, આ લથરે તો આટલો બધો. હા હા, તે લેડો જઈએ એમને તો હેડો હેડો, એમને રમાડો તો પડશે ને.
હા જો ગટરમાં નાખવાના, બધા નાખવાના બાપ બેટા બે નહીં કલર નહીં.
હા, ગટરમાં ના નખાઈએ, કલરથી રમાય. આ કલરથી સારું.
બાબુલા, એ બધું લગાવવાના, મારા પગ દબાઈ પેલા.
હા,
યા મારો બેટો મોનતો નહીં મને પગ દબાઈ.
આ દબાવ દબાવ.
અલે હરખું બનજે લે, હરખું. હા, કાલ મારે બેટું ને ખાવામાં મજા નહીં આવે. તાલો છો છે એ કલર કલર કરી લે, તને નહીં ખબર પડતી.
તે કલર વાળા હતા તા તમને કાકા ખબર તો હ.
હા, આ ધોતી કલર કલર કરી નાખ્યું લે.
તો હું શું કરવું થયું? દબાવ ના દબાવ કહી દેજો.
અલ્યા પેલો કોમ સારું કરે જોજે ને, પૈસા જ નહીં હાલવા જા.
કમ્પ્લીટ કોમ કાકા.
કમ્પ્લીટ છે ને?
હા હા.
બરોબર બરોબર. હવે પેલા બેન આબાજે એમની વાત છે, હાલ જ એમને બગાડવા.
ઓવે.
વાયકો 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 વાયકો.
લે એ બસ.
બાબુ, બધું રેડી કોમ થઈ ગયું ને?
હા હા હા.
ચલો છોકરો, આ રે.
આવો આવો, બેહો બેહો લ્યા.
હે, આ બેહો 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 બેહો.
પગે ના પડતા હો.
આ બે
એટલે બેહું, એટલે બેહું.
ચમકા મારા આશીર્વાદ,
લા બેહો, હું
ના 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 ના, તમે બે માં નહીં બેહો.
મારા આશીર્વાદ તમારા અંગાત જ છે.
બોલો.
એ હાલો.
લે મારે નહીં બેહું.
અલે યાર.
અહીંયા એ
કાકા નવરાયો.
પકડો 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 પકડો
મને મારા બેટા એ મને કલર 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 તો અરે કલર લીધો તો જલ્યા.
કાકા કલર લાવો કાકા.
અલ્યા અલે આ તો જાય બંધ.
કલર લાવો.
પકડો. અરે
કલર લાવો કાકા.
પકડ પકડ કોણજી પકડ.
કાકા લાવો
આ ના મેલું ના મેલું ના મેલું ના મેલું. મારો કોંજી નો હાથ એટલા કોઈના કોઈ નહીં સટક્યું.
ચાચુ લઈ લે હેડ. અહીંયા અહીં મારી ભૂંડીમાં આવ્યો, ભૂંડીમાં આવ્યો. લે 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 લે, ખમા ખમા ખમા.
અલા તમારો ડોશી થાય ઈસા.
કે હું થાય લે ડોશી થાય તો હું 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 થયું એમાં?
તા ડોશી થાય, તા ડોશી આવે.
અલ્યા અને મારા
કલર લાવજો.
આ બધા છોકરાને કેવું કરે આ જોજે.
લે લે.
આ થોડું તો ખો કલર થોડો તો વળગાડો.
અલ્યા ઓલે લગાવો લગાવો થોડો.
અરે
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ રહી જાય આપણે.
બોલ બોલ.
પેલા ભવનની ખેતર વખત જાય છે.
હોવા હો.
એમને
હોવા હોવા.
હા,
એ એ એ એ એ એ એ ઓ બરાબર હે. બગડ્યા નહીં થોડા.
એ મારા તો પેલો પૈસા હાલે ને તો જવા દેવાના ને કે જવા દેવા નહીં?
100 રૂપિયા માર પિક્સલ હો.
તો પૈસા શું લે લે,
હા, રૂંધી નહીં મેલવા.
હા અલ્યા એ તો શીખર જોવાની ગયા હું.
પૈસા નહીં લેવા. આપણે બગાડવાનું કરો પેલા. લેરો કલર લાવો થોડો.
જોડીદાર હોય કે ગમે તે જાય, પણ પોળીની પરબ તો એકલ બંધાવાની છે.
હેડો
હાલો તા
હા, કલર લાવજો.
એટલે જાય છે કે
કલર નહીં યાર.
હા,
તારા ઉપર જોઈને તો માતાજીના એક મસ્ત ગીત યાદ આવ્યું.
કયું યાદ આવ્યું? ગઈ નાખો, ગઈ
ગઈ નાખું.
ગઈ નાખો, ગઈ નાખો.
નાખો.
પેલો કે કોણજી તારી માં કે છે પણ અમે કોનું રો કે શું રે એ. અને આટલું હા
તે મારું નામથી કેટલા નામ દે યાર, મારું નામ ખાલી પડ્યું.
ચમ અને મારી વાત સાંભળ, હજુ ગીત પૂરું નહીં થયું અને આટલું કીધું નહીં મોની તો તારી ડોશીને કહી દેશું રે.
હા, નહીં મારી ડોશી નું કે હો,
મારો બેટો બગડ્યો જ આ તો. પણ તો મજાક કરતા હતા, મારો બેટો બગડ્યો એમ નહીં. મારી વાત સાંભળ તો.
એમ કેવું ગીત હ?
માર તો હું પીવું પણ ચડ્યો બસ.
હા, એમ કેવું ગીત હ?
હા અલ્યા આમ એ ગીત સારું ગાય પણ એ રીશે ભલે મારું પછી કરીને હું રીસ ચડી. હે પણ હવે કોણજી કે મજા આવી કે ના આવી હોળીની?
હોરીને તો મને મજા આવી.
મજા આવી ને?
આ લથડિયો ચમ કો એક બાજુ આમ ઉભા રહ્યો કે?
હોળી નહીં, હોળી ના કહેવાય કોણજી, એને હોળી ના કહેવાય, ધૂળેટી કહેવાય લ્યા.
આ તો ખાલી મેં રોડ માપું.
હોળી તો આપણે હળગાવીએ ને રે, ઓના બીજા ધૂળેટી ના હોય લ્યા. પણ જો હવે ને આપણા કલરથી રમાય, આમાં ઓઇલ કે એવું કોઈ કેમિકલવાળી વસ્તુ આપણે ના વપરાય, બરોબર? કેમ કે એનાથી આપણા શરીરને નુકસાન થાય જાય. આપણે
એ આને એક એક હું તમને કહું, આપણે જો ગ્રીસ હોય, ઓઇલ હોય, એ બધું ના રહે હો.
હા અલ્યા ગિરીશ તો અમે ના આવે યાર, ગિરીશ તો ટાયરમાં ભરવાનું આવે છે. હું કરી તને લોહી પી છે ગિરીશ આવે છે,
ના ના ના, અમુક અમુક કારું કારું નહીં કરી દેતા.
ના આવે.
એ ઓઇલ આવે બળી ગયેલું
એ કલારીનું કલારીનું
હા, એ પછી નહીં લગાવવા, એ ના જાય, ના
એવું હોય શરીરના,
જતું રે યાર, કલારીનું તો.
જાય.
બરોબર બાબુ? એટલે.
હા.
આ આપણે આ બધા ભેગા થઈને આપણે હવે આપણી ઉંમર થઈ જાય, બરોબર?
બરાબર.
પણ આપણે હારી મળીને હોળી રમે એટલે આપણે નાનપણની, આપણા બાળપણની યાદ ના આવી જઈએ.
યાદ આવી. અરે મને તો જબ્બર યાદ આવે.
હા ને, મજા ના આવી?
મજા આવી નહીં રમવાની? કેવા જા છે અમારા સુનસો જોજે આપણો.
એટલે હું બધું આપણે આ કલરથી રમે ને એમાં બહુ ફાયદો થયો કે ઓઇલ આવું અમુક અમુક જે કેમિકલવાળી વસ્તુ લઈને એ શરીરમાં નખાઈ જ નહીં, તો એનાથી શરીરમાં આપણે તકલીફ થાય અને બીમાર પડવાનું થાય, બરોબર?
વાત સાચી હોય છે.
એટલે બધા મિત્રોને, આ બધા મિત્રોને પણ એવી વિનંતી છે કે કલર સિવાય રમવું નહીં અને ઓઇલ બોઇલ કોઈના પર નાખવું નહીં.
આ કલરથી રમાય હોળી.
એ આવતા હેપી હોલી કહી દો બધા.
હેપી હોલી.
હેપી હોલી.
ચલો તાર નીકળ.
ચલો, હેપી હોલી.
હેડો આપણે.
હા, મારું Jay Babari Official Palej, હા.